ગુજરાત રાજ્યમાં વરસાદે હાહાકાર મચાવ્યો છે. ભારે વરસાદને કારણે ક્યાંક રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ છે, ક્યાંક વૃક્ષો ધરાશયી થયા છે, ક્યાંક ઘર દિવાલો ધરાશયી થઈ છે, તો ક્યાંક ભુવાઓ પડવા, પુલ ધરાશયી થવાની ઘટનાઓ સામે આવી રહી છે. આ ઘટનાઓ તંત્રના ભ્રષ્ટાચારને ઉઘાડી પાડે છે. ત્યારે Rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટ રનવેની બોર્ડર પાસે 15 ફૂટની દિવાલ ધરાશયી થવાની ઘટના સામે આવી છે, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે આ ઘટનામાં કોઈ જાનમાલને નુકસાન થયું નથી. આશ્ચર્યની વાત એ છે કે આ એરપોર્ટ એક વર્ષ પહેલા 2654 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું. માત્ર એક જ વર્ષમાં આ દિવાલ ધરાશયી થવાની તેની ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા થયા છે. આ પહેલીવાર નથી કે Rajkot એરપોર્ટ પર આવી ઘટના બની હોય. અગાઉ Rajkot એરપોર્ટના એક ભાગની છત ધરાશયી થઈ હતી, તો આ ઘટના જૂન મહિનામાં બનવા પામી હતી. દિલ્હી એરપોર્ટના ટર્મિનલ 3 પર અકસ્માત બાદ Rajkotમાં આ ઘટના બનવા પામી હતી. તો એક વર્ષ પહેલા બનેલા આ એરપોર્ટનું જુલાઈ વર્ષ 2023માં જ વડાપ્રધાન મોદીએ Rajkot એરપોર્ટ પર નવા ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારે માત્ર એક જ વર્ષમાં એરપોર્ટ પર આ પ્રકારની ઘટનાઓ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો કોન્ટ્રાક્ટરે મસમોટા પૈસા વસૂલ્યા, પરંતુ કામ એવું કર્યું કે માત્ર એક જ વર્ષમાં ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી ગઈ. ત્યારે હવે એરપોર્ટ ઓથોરિટી દ્વારા આ કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં લેવાય છે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.